આ માફિયાઓને નથી પોલીસ તંત્રનો ડર કે નથી કલેક્ટરનો ડર, કારણ કે આ વૃક્ષોને પણ લોકો કાઢી અને માટી ભરીને દીવની ખાનગી કંપની સુધી પહોંચાડી રહ્યા છે. કોઈનો પણ ડર નથી. આપણે એક બાજુ વૃક્ષો વાવો વરસાદ લાવોના બણગા ફૂંકીએ છીએ અને આ શું થઈ રહ્યું છે? ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને ખાસ કરીને પર્યાવરણ વિભાગના અધિકારીઓને જાણ કરું છું કે આ માફિયાઓ આ ખજૂરીનું નિકંદન ન કરે એ પહેલાં તમે પહોંચી જાઓ અને કડક કાર્યવાહી કરીને બતાવો. ખનિજ માફિયાઓ, માટી માફિયાઓ એટલી કક્ષાએ બેફામ બન્યા છે જેને પર્યાવરણ કક્ષાનો પણ ડર નથી. હું વિનંતી કરીશ ગીર સોમનાથના પર્યાવરણ અને પર્યાવરણ ગુજરાત રાજ્યના મંત્રીને કે માફિયાઓ છે તે પોતાના સ્વાર્થ માટે થઈ અને સરકારે જે ખજૂરી ઉપર એનું નિકંદન કરવાનું બંધ કરેલું છે એ જગ્યા ઉપર આ જોઈ રહ્યા છો, આ માફિયાઓ પોતાના સ્વાર્થ માટે થઈ અને આ ખજૂરીઓને નિકંદન કરી નાખ્યું, છતાં પણ ગીર સોમનાથના કલેક્ટર છૂપ છે. હું વિનંતી કરી ગીર સોમનાથના કલેક્ટરને કે આ કાર્યવાહી તમે કરીને બતાવો. આ માલિકો, માફિયાઓ, માટી માફિયાઓ પોતાના સ્વાર્થ માટે થઈ આ માફિયાઓ માટે આપણે કરોડો રૂપિયા ફાળવીએ છીએ વૃક્ષો વાવવા માટે થઈને, અને એક બાજુ એ નિકંદન થાય છે. કઈ હદે જઈ રહ્યું છે આ માફિયાઓ? આ માફિયાઓને નથી પોલીસ તંત્રનો ડર કે નથી કલેક્ટરનો ડર, કારણ કે આ વૃક્ષોને પણ લોકો કાઢી અને માટી ભરીને દીવની ખાનગી કંપની સુધી પહોંચાડી રહ્યા છે. કોઈનો પણ ડર નથી. જોવાનું બાકી એ જ રહ્યું છે હવે કે ગીર સોમનાથના કલેક્ટરથી આ માફિયાઓમાં ભય જેવું ફેલાય છે કે નહીં, કારણ કે વૃક્ષો કાપી રહ્યા છે, વૃક્ષોનું નિકંદન કરી રહ્યા છે, ત્યાંથી માટી ઉપાડી અને દીવ પહોંચાડી રહ્યા છે ખાનગી કંપનીને. તો આ લોકોને આશરો આપશે કલેક્ટર સાહેબ કે આ લોકો ઉપર કાર્યવાહી કરશે? એ તો હવે આવનારો સમય જ બતાવશે અને કલેક્ટર સાહેબ પોતે બતાવશે કે ખરેખર પગલાં ભરાવા જોઈએ કે ના જોઈએ. આપણે એક બાજુ વૃક્ષો વાવો વરસાદ લાવોના બણગા ફૂંકીએ છીએ અને આ શું થઈ રહ્યું છે? જોઈ રહ્યા છો કે ખજૂરીઓનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. આ એમના મૂળ છે, છતાં પણ તંત્ર ચૂપ છે. ગીર સોમનાથના કલેક્ટર હોય, ગુજરાત રાજ્યના પર્યાવરણ મંત્રી હોય છે, મોટા મોટા બણગા ફૂંકે છે કે આપણે વધુમાં વધુ વૃક્ષો વાવીએ અને વરસાદ લાવીએ, અને આ માફિયાઓને પાસે આશરો તમે આપો છો કે ભાઈ તમે તો શું કહેવાય કે મોટી મોટી કંપનીના માલિકો છે, તમે માફિયાઓ કહેવાઓ છો, તમે માટી ખાનગી કંપની સુધી પહોંચાડી રહ્યા છો, અમે વચ્ચે માલામાલ થઈએ છીએ, તો આ લોકોને છૂટ આપવાની ખરેખર છૂટ ના આપવી જોઈએ અને એના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આપ જોઈ રહ્યા છો કે આ ખજૂરી છે ને, ખજૂરી અડી રહી છે, એટલે કે હવે લાગી રહ્યું છે કે 1 કે 2 દિવસમાં ખજૂરીઓનું પણ નિકંદન આ માફિયાઓ કાઢી નાખશે. એ પહેલાં હું ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને ખાસ કરીને પર્યાવરણ વિભાગના અધિકારીઓને જાણ કરું છું કે આ માફિયાઓ આ ખજૂરીનું નિકંદન ન કરે એ પહેલાં તમે પહોંચી જાઓ અને કડક કાર્યવાહી કરીને બતાવો. એક દાખલો બેસાડો કે કોઈ પણ માણસ, કોઈ પણ માફિયાઓ જે એક વૃક્ષનું નિકંદન કાઢતા પણ 100 વખત વિચારે એવી કાર્યવાહી કરીને બતાવો, કારણ કે આ માફિયાઓ બેફામ બન્યા છે. અમને દુઃખ તો ત્યારે થાય કે માફિયાઓ જ્યારે અમારા ગ્રામ્ય વિસ્તારોમાંથી ઓવરલોડિંગ વાહનો માટી ભરેલા દીવ સુધી પહોંચી રહ્યા છે, અને અકસ્માત સર્જી રહ્યા છે. છતાં પણ આરટીઓ વિભાગ ચૂપ છે, છતાં પણ પોલીસ તંત્ર ચૂપ છે, છતાં પણ ગીર સોમનાથ જિલ્લાનું વહીવટી તંત્ર ચૂપ છે. તો શું કરી રહ્યા છો આપ સૌ? આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છે?